મહાદેવને ભોળેનાથ કેમ કહેવાય છે ને એની પાછળની આજની એક સ્ટોરી હું તમને કહું તો ભસ્માસુર નામનો રાક્ષસ હોય છે, જે મહાદેવનું એકદમ કડું તપ કરે છે એમને પ્રસન્ન કરવા માટે. અને જ્યારે મહાદેવ પ્રસન્ન થાય છે ત્યારે એમની પાસે પહેલું વરદાન એ માગે છે કે મારે અમરત્વ જોઈએ છે, કારણ કે એને રાક્ષસગણની અંદર સૌથી તાકાતવર બનવું હોય છે. પણ મહાદેવ એને સૃષ્ટિ વિરુદ્ધનું કાર્ય કહીને એ વરદાન નથી આપતા હોતા. તો એના અલ્ટરનેટ રૂપે ભસ્માસુર એવું કહે છે કે હું જે કોઈ વ્યક્તિ પર હાથ મૂકું ને તે ભસ્મ થઈ જવો જોઈએ, એવું મને વરદાન આપો. તો મહાદેવ તથાસ્તુ કહે છે. એની સાથે જ ભસ્માસુરનું આ પહેલું વાક્ય હોય છે કે આ વરદાનનું પરીક્ષણ હું સૌથી પહેલાં તમારા પર કરીશ અને હું કૈલાસ જીતી લઈશ. તો એ ટાઈમે મહાદેવે ત્યાંથી ભાગવું પડે છે, કારણ કે એ એમના વચનથી બદ્ધ છે અને એ એમના વાક્ય ફરી લઈ નથી શકતા. તો જેમ ભસ્માસુર એમની પાછળ ભાગે છે તો તે ટાઈમે નારાયણને યાદ કરે છે અને નારાયણને કહે છે કે આ પ્રોબ્લેમમાંથી સોલ્યુશન અપાવો. તો એ ટાઈમે નારાયણ મોહિની રૂપ ધારણ કરે છે અને ભસ્માસુરને નૃત્ય કરાઈને પોતાનો હાથ જ પોતાના માથે મુકાઈને ભસ્મ કરાવડાવી દે છે. આ વાર્તા પરથી એ વસ્તુ કહેવામાં આવે છે કે મહાદેવ એટલા બધા ભોળા છે કે નથી દેવ દાનવ કશું જ નથી જોતા, એ ખાલી ને ખાલી તમારી ભક્તિ જોવે છે. એ ભક્તિના બેઝિસ પર જ ચાલે છે, એટલા માટે એમને કહેવાય છે ભોળેનાથ. ઓમ નમઃ શિવાય.